એક રંગ ભીની રાધાને લઈ બેઠી ખાતા, મુરલી બંધ કર માલા, યસ એમ રંગ ભીની રાધા.
એટલે ગાગરમાં સાગર સમાવવા જેવી વાત છે. તે છતાં આવી એક ભૂલ કરું છું. કંઈ ભૂલચૂક થઈ જાય તો ભાવેશભાઈ, અત્યારથી માફી માંગી લઉં છું. અ, ભાવેશભાઈ મહેતા, ભાવેશભાઈ પ્રવીણાબેન મહેન્દ્રભાઈ મહેતા, જેમણે પોતાનો અભ્યાસ ગુજરાતી માધ્યમની સરદાર વલ્લભભાઈ પટેલ વિદ્યાલયમાંથી કર્યો. ત્યાંથી તેમણે ગોલ્ડ મેડલ સાથે ધોરણ દસ પાસ કર્યું. ભગુભાઈ પોલિટેકનિકમાંથી ડિપ્લોમા ઇન મેકેનિકલ એન્જિનિયરિંગ અને ત્યારબાદ કેજે સોમૈયામાંથી બીઈ ઇન મેકેનિકલ ટૂલ એન્જિનિયરિંગનો અભ્યાસ પૂરો કર્યા બાદ સફળતાપૂર્વક બે વર્ષ નોકરી કરી અને પછી પોતાની સફર આગળ વધારી અને તે માટે વીસ વર્ષ સુધી પોતાનો ટૂલ રૂમ એટલે કે વર્કશોપ ચલાવ્યો. માણસ જ્યારે વિકાસ પામે, આગળ વધે ત્યારે આપણને લાગે કે દોડતો જ જાય, પણ ભાવેશભાઈ તેમાંના નથી. એટલે તેમણે આવો પોતાનો ધીકતો કમાતો ધંધો સાઈડ પર મૂક્યો અને ગુજરાતી ભાષા માટે કંઈક કરી બતાવવાની તેમની જે ભાવના છે એ માટે આવકની દ્રષ્ટિએ નિવૃત્તિ લેવાનું વિચારીને તેમણે પોતાનું કારખાનું બંધ કર્યું અને પોતાના જીવનના દરેક વર્ષ, દરેક પળ એમણે ગુજરાતી ભાષાના ઉત્કર્ષ અને ઉન્નતિ માટેના કાર્યો શરૂ કર્યા. આ માટેનું સૌપ્રથમ પગલું તેમણે Mumbai Gujarati Sangathanની સ્થાપના કરીને કર્યું, જે અંદાજે પંદરેક વર્ષ પહેલા આ સંગઠનની સ્થાપના થઈ હતી અને ત્યારથી અત્યાર સુધી ભાવેશભાઈ આ સંગઠન ખરેખર ગુજરાતી માધ્યમની શાળાઓ માટે, ગુજરાતી બોલનારા વ્યક્તિઓ માટે ખૂબ જ સરસ કામ કરે છે. આજે મહારાષ્ટ્રની બધી જ ગુજરાતી માધ્યમની અંદાજે તોતેર જેટલી શાળાઓને એક છત્ર નીચે લાવીને તેમના ઉત્કર્ષ માટે ભાવેશભાઈ સતત કાર્યરત હોય છે. તેમના વિવિધ કાર્યો માટે આપણે જાણીએ તો સાડા ત્રણસોથી વધુ જનજાગૃતિ માટે વાણી સભાઓ અને વિદ્યાર્થીઓ અને શિક્ષકો માટે પણ વિવિધ સ્પર્ધાઓ અને વર્કશોપનું આયોજન કરે છે. જનજાગૃતિના વિવિધ કાર્યો તો ભાવેશભાઈ તમે કરો જ છો, પણ સાથે સાથે બેનર, સમાચાર પત્રોમાં લેખ, જે લોકોમાં જાગૃતિ લાવવાનું ખરેખર બહુ સરસ કામ કરે છે. શાળાઓના ટ્રસ્ટીઓ સાથે ભાવેશભાઈ ભવિષ્યમાં શાળાના ઉત્કર્ષ માટે આપણે શું પગલાં લઈ શકીએ તે માટેની સભાઓ યોજતા હોય છે અને જે ખૂબ જ સરસ કામ કરે છે. જન્મભૂમિ આ સમાચાર પત્ર દ્વારા તેમણે રેગ્યુલર દસમાના વિદ્યાર્થીઓને માર્ગદર્શન આપતા રહે છે, જે તેમને સારા માર્ક્સ લાવવા માટે ખૂબ જ ઉપયોગી રહે છે. દર વર્ષે જે બાળકો ગુજરાતી માધ્યમની શાળામાં ભણતા હોય અને પ્રથમ આવે અને એવી ગુજરાતી શાળાઓ જે સો ટકા રિઝલ્ટ લાવી હોય એ બધાનું તેઓ સન્માન કરે છે, બધાનું ઇનામ વિતરણ કરે છે. બાળકોને માતૃભાષામાં શિક્ષણ આપવા માટે બધા તૈયાર તો થઈ જાય, પણ એ બાળકોને ત્યાં સુધી પહોંચાડવાની જવાબદારી પણ ભાવેશભાઈ નિભાવે છે અને એ માટે વાહન વ્યવસ્થા પણ તેઓ કરે છે. બાળકોને ગણવેશ આપવા, ભણવા માટે નોટબુક વિતરણ, આ બધી જ વ્યવસ્થાઓ ભાવેશભાઈ કરે છે. આની પાછળનો એમનો એકમાત્ર ઉદ્દેશ છે કે બાળકો ગુજરાતી માધ્યમમાં ભણે, પોતાની માતૃભાષામાં ભણે, જેથી એમની જેમ જ ખૂબ જ પ્રગતિ કરે અને આગળ વધે. આજે જ્યારે ગુજરાતી માધ્યમની શાળાઓ છેલ્લા શ્વાસો ભરી રહી છે ત્યારે ભાવેશભાઈ નવા બાળ મંદિરની શૃંખલાઓ ઊભી કરી રહ્યા છે, જે ખૂબ જ ધન્યવાદ દેવા યોગ્ય કામ છે. જીવંત શાળાઓને ઉત્કૃષ્ટ બનાવવી આ તેમનું એક મહત્વનું કામ રહ્યું છે, જેમાં અત્યાર સુધી તેમણે દહીસર, મલાડ, કાંદીવલી અને કલ્યાણની છ શાળાઓને શૈક્ષણિક ચિત્રો વડે સુશોભિત કરી છે. કોરોનામાં જ્યારે આખું વિશ્વ ઘરે આરામ કરી રહ્યું હતું ત્યારે તેમણે પંદર ઓનલાઈન આંતરરાષ્ટ્રીય સ્પર્ધાઓનું આયોજન કર્યું હતું. બસો વિદ્યાર્થીઓને શિષ્યવૃત્તિ અને ચૌદ જેટલી જીવન જરૂરિયાતની સામગ્રીઓ વડે વિસ્તૃત એવી અગિયારસો પચાસ જેટલી રાશન કીટની સહાય તેઓ આપી ચૂક્યા છે અત્યાર સુધીમાં અને આ કાર્ય હજુ ચાલુ જ છે.
જો હું તેમની પ્રવૃત્તિઓ બતાવતી રહીશ તો સવારની સાંજ પડી જશે, પણ તેમની પ્રવૃત્તિઓ પૂરી નહીં થાય. તો હું થોડામાં ઘણું માની લેજો ભાવેશભાઈ, અને તમારો પરિચય હમણાં પૂરો કરું છું. અને સાથે જ અમારી કોલેજના પ્રાચાર્ય શ્રીમતી સ્મિતાબેનને વિનંતી કરું છું કે તેમણે પુષ્પ અને એક નાનું શી ભેટ આપીને ભાવેશભાઈનું સન્માન કરે.